ક્યાં ગયો ભંગાર? હવે તારા શુભચિંતકને બચાય. એ ચામડી ચોર છે ને તું એ ચામડી ચોર છે. હા વિશુ, તારી મહેનત તો રંગ લાઈ. તારી મહેનત ઉપર તો સેલ્યુટ કરવાની ઈચ્છા થઈ ગઈ. તારી મહેનતના ફોટા, રેકોર્ડિંગ, બધી તારી મહેનત.
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે આપણા એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય ને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, આપણી ચેનલને તમે કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. તો આ મિત્રો, આપણે વાત કરીએ વિશુ રાજપૂત અને મિત્રો ખજૂરભાઈને કીર્તિબેન પટેલની. તો મિત્રો, આ ભાઈ છે હાલમાં ખજૂરભાઈ અને કીર્તિ, સોરી, વિશુ રાજપૂતને જે જેવું તેવું બોલી રહી છે, બધું આપણા વિડીયાની અંદર જાણવા મળશે કે આ ભાઈ કીર્તિબેન પટેલ છે તેના સપોર્ટમાં ઉતર્યો છે અને ખજૂરભાઈ અને વિશુ રાજપૂતને વિરોધ કરી રહ્યો છે અને જેવું તેવું બોલી રહ્યો છે. બધું જ આપણા વિડીયાની અંદર બતાવીશું કે આ ભાઈ શું બોલી રહ્યો છે. તો આ મિત્રો, મારી એક નમ્ર વિનંતી છે, તો તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા છો અને હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, આપણી ચેનલને તમે કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. તો મિત્રો, આ ભાઈ છે ને હાલમાં ખજૂરભાઈનો ફૂલ જ વિરોધ કરી રહ્યો છે અને સાથે સાથે મિત્રો વિશુ રાજપૂતનો પણ વિરોધ કરી રહ્યો છે અને મિત્રો, જે કીર્તિબેન પટેલ છે ને તેને ફૂલ સપોર્ટ કરી રહ્યો છે અને તેને હાલમાં મિત્રો ખજૂરભાઈના વિરોધમાં ઉતર્યો છે વિશુ રાજપૂતના બંનેના. તેને મિત્રો, જે ભાઈ છે તે હાલમાં વિશુ રાજપૂતનો ફૂલ જ વિરોધ કરી રહ્યો છે અને શું બોલી રહ્યા છે પહેલાં વીડિયો જોઈ લો.
હા વિશુ, તારી મહેનત તો રંગ લાઈ. તારી મહેનત ઉપર તો સેલ્યુટ કરવાની ઈચ્છા થઈ ગઈ. તારી મહેનતના ફોટા, રેકોર્ડિંગ, બધી તારી મહેનત તો જો કેવી છે. ખોટા 15 લાખના પ્રૂફ તો મૂક એટલે ખબર પડે. પણ તારી મહેનત જોરદાર રંગ લાવી છે. આવી જ મહેનત કરતો રે અને તારા શુભચિંતકોને બી કહેતો રે કે આવી મહેનત તો જ કરે, અને એ લોકો તો કરે જ છે, પણ તને બી કરાવડાવે છે આવી મહેનત. હા, તારી મહેનત, હા.
તો મિત્રો, તમે વિડીયામાં આગળ જોયું જ હશે કે ભાઈ આ છે વિશુ રાજપૂતને જેવું તેવું બોલી રહ્યો છે, સાથે સાથે ભાઈ ખજૂરભાઈને પણ જેવું તેવું બોલી રહ્યો છે. તો ભાઈ હાલમાં ખજૂરભાઈને જે બોલી રહ્યા છે ને તમને હું વીડિયો બતાવીશું, તો પહેલાં તમે આ વીડિયો જોઈ લો ખજૂરભાઈને શું બોલી રહ્યો છે.
ક્યાં ગયો ભંગાર? હવે તારા શુભચિંતકને બચાય. એ ચામડી ચોર છે ને તું એ ચામડી ચોર છે. હા, એ બત્રી લખણ ખોટો છે અને તું એ બત્રી લખણ ખોટો છે. હવે બચાવવા આય તારા શુભચિંતકને. મારા હારા છોકરીઓની જિંદગીથી રમો છો, બત્રી લખણ ખોટા. 15 લાખનું પ્રૂફ તો આપ. પેલી કીર્તિએ એમ કીધું કે 15 લાખનું રેકોર્ડિંગ માંગ્યું છે અઠવાડિયે, તું ખાલી બોલ બચ્ચન કરું છું, રેકોર્ડિંગ તો મૂક કે 15 લાખ માંગ્યા મારી જોડે એમ. પણ તારા રેકોર્ડિંગ બધા વાયરલ થઈ ગયા. કેવા કેવા રેકોર્ડિંગ.